હેલો મિત્રો, હું શ્રી વિક્રમસિંહ બી બારિયા, Satnam Nursery Kara. આજે હું તમને એક આયુર્વેદિક વનસ્પતિ શતાવરી શું છે એ વિશે તમને સમજાવું છું. તો આ સામે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ શતાવરીનો છોડ છે અને એનો આયુર્વેદિક પ્રાચીન સમયથી એનો ઉપયોગ થતો આવે છે. શતાવરીનો ખાસ આ વિડીયોમાં તમે જોઈ શકો છો, આવા મૂળ હોય છે અને આવા ધોઈ ધોઈએ ત્યારે આવા થઈ જાય છે. પછી એને સૂકવવામાં આવે છે અને પાવડર બનાવવામાં આવે છે. પાવડર બનાવીને એને ટેબ્લેટ બી બનાવવામાં આવે છે. આમ સૂકે સૂકા મૂળિયાનો ભાવ પાંચસો છસો રૂપિયા હોય છે તથા ટેબ્લેટનો ભાવ એનો દોઢો થઈ જાય છે. તો શતાવરી મુખ્યત્વે બહેનોને દૂધ વધારવામાં કામ આવે છે, તેમજ માસિક ધર્મમાં કોઈ ગડબડ હોય તો એને રેગ્યુલેટ કરે છે, તેમજ નિસંતાન દંપતીઓ બી આનું સેવન કરવામાં આવે છે, તેમજ હાર્ટ એટલે હૃદયના દર્દીઓને બી ઘણી રાહત આપે છે, તેમજ ચામડીના ચમક માટે બી એનો ઉપયોગ કરવામાં આવે છે, એનું સેવન કરવામાં આવે છે. તો આયુર્વેદિક એના ઘણા ઉપયોગો છે. સત્તાવારી સત એટલે એના સો ગણાય એમ, એટલે ઉપયોગી એના સોથી આજુબાજુ છે. તેમજ એના મૂળિયા બી સોથી ઉપર હોય છે, એટલે શતાવરી કહેવામાં આવે છે. આ કાંટાળી એક વનસ્પતિ છે, એને આયુર્વેદિક છે. યુનાની ચિકિત્સા પદ્ધતિ અને આયુર્વેદિક બધા આમાં એને વાપરવામાં આવે છે. તો આ છે શતાવરી વિશે માહિતી.